સરહદી ધાનેરા ખાતે આજે પણ ભાતીગળ તહેવારોની પ્રથાઓ અને રિવાજોનું વિશેષ આગવું મહત્વ રહ્યું છે. હોળીના તહેવાર ઉપર નવજાત બાળકોને તેમની પ્રથમ હોળીએ ઢૂંઢાડવામાં આવે છે. હોળીના તહેવારની શરૂઆત થાય એની પહેલાં જ નવજાત બાળકના ઘરે જૂના લોકગીતો ગવાય છે. ત્યારબાદ પરિવાર અને સગા સંબંધીઓ બાળક અને તેમના પરિવાર માટે ભેટ સોગાદો લઈને આવતા હોય છે. ધાનેરા ખાતે અલગ અલગ સમાજોમાં તેમના રિવાજ પ્રમાણે ઢૂંઢનો ઉત્સવ ઉજવાય છે. ગતરોજ સોની પરિવારમાં પણ બાળકને તૈયાર કરી તેને બાજોટ ઉપર બેસાડી પૂંખવામાં આવે છે. ત્યારબાદ યુવાનો, વડીલો બાળકના ઉપર ચૂંદડી રાખી લાકડી વડે અવાજ કરતા હોય છે. આ જ રીતે ધાનેરામાં વસતા ચૌધરી સમાજમાં પણ ઢૂંઢના ઉત્સવનું અનેરું મહત્વ હોય છે. યુવાનો હાથમાં લાકડી લઈને આવતા હોય છે, જેમને ઘેરૈયા કહેવામાં આવે છે. નવજાત બાળક જન્મ્યું હોય અને તેની પ્રથમ હોળી હોય તો તે પરિવારના આંગણે ઢૂંઢનો ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં દીકરી કે દીકરાનો જન્મ થયો હોય તો તેને હોળીની રાત્રે ઢૂંઢાડવામાં આવે છે. ભલે સમય આધુનિક આવ્યો હોય પણ ધાનેરા તાલુકામાં રિવાજો આજે પણ વડીલોના કહ્યા પ્રમાણે જ ઉજવવામાં આવે છે.
પ્રથા પ્રમાણે દર હોળીના દિવસે ચૌધરી સમાજમાં આખો પરિવાર ભેગા મળીને છોકરો ઢોઢાડવાની પ્રથા છે. છોકરો ઢોઢાડવાથી તેનું આયુષ્ય સારું જાય, સ્વાસ્થ્ય લાંબુ રહે, એને એજ્યુકેશનમાં સારું એને પ્રગતિ થાય એવી હોળી માતા એને આશીર્વાદ આપે છે. તેથી પૂરો પરિવાર હળી મળીને સાથે રહીને છોકરો ઢોઢાડીએ છીએ અને આખો પરિવાર પ્રસાદી લઈને પછી છૂટા પડીએ છીએ.